અને બીજોનો પણ મોટો પ્રશ્ન કરાવો છો. આ રોડ થયો એ બદલ શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હું છું અમીર સુથાર ને આજે હું થરાદ તાલુકાના લોહાણા ગામે આવ્યો છું. અને જ્યારે તમે જોઈ શકો છો અહીંયા રસ્તો છે, રસ્તો ઘણા વર્ષો બાદ જ્યારે આજે ખુશીના એક સમાચાર મળ્યા છે અને ગ્રામજનોની સાથે હું વાત કરીશું. અહીંયા પૂર્વ સરપંચ પણ છે, એમની સાથે વાત કરીશું. જ્યારે વારંવાર રજૂઆત કરવા છતાં આજે આપણા થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી જ્યારે આજે આપણે ટુ લાઇન બનાવવામાં આવી છે, જ્યારે આ રાતે લોહાણાથી રાજસ્થાન બાજુ સુધી લંબાવવામાં આવી છે, ત્યારે સરપંચશ્રી આજે કેવી ખુશી છે?
આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રીના રાષ્ટ્રીય અને રાજ્યના નેતૃત્વના સંબંધોના કારણે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આપણો જે વર્ષોથી જૂની માગણીનો રાથી, લવાણા, બેવટા અને ખોડા વર્ષો પહેલાં રોડ એકદમ સિંગલ પટ્ટીનો બનાવેલ હતો અને તે આપણા અધ્યક્ષશ્રીએ શંકરભાઈ ચૌધરી સાહેબે આ હમણાં જ એ રોડ ટુ લાઇન એટલે કે 14 મીટરનો પહોળો મંજૂર કર્યો છે. એટલે રાજ્ય સરકાર અને ભારતની સરકાર અને આપણા શંકરભાઈ ચૌધરી સાહેબનો આજુબાજુના વિસ્તારના તમામે તમામ સમાજના અગ્રણી આગેવાનોએ હર્ષની લાગણી અનુભવી છે. હું ડિરેક્ટર એપીએમસી થરાદ અને પૂર્વ સરપંચ શ્રી અનાજી વાઘેલા અને મારી સાથે લોહાણા દૂધ મંડળીના મંત્રી શ્રી જીટી પટેલ, સરપંચ શ્રી દેવરાજભાઈ વાઘેલા અને માતાજીના પૂજારી નરસિંહભાઈ એચ દવે, તમામે તમામ આ કેમ્પના આયોજકો અને લોહાણા ગામના આજુબાજુના વિસ્તારના તમામે તમામ સમાજના વડીલ આગેવાનોએ આ રોડનો મંજૂર થવાથી હર્ષની લાગણી અનુભવી છે.
અહીંયા આપણી સાથે આગેવાન છે જીટી સાહેબ શ્રી. આજે જ્યારે વર્ષો જૂની માંગણી હતી અને જ્યારે વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી કે આ રસ્તાને લઈને, જ્યારે આજે આ રસ્તો કાલે ત્યાં આપણે સમાચાર સાંભળ્યા છે, શંકરભાઈ ચૌધરી સાહેબ આપણા અધ્યક્ષ શ્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબ શ્રી જ્યારે આ રસ્તો આજે મંજૂર કરવામાં આવ્યો છે, ત્યારે આજે કેવી ખુશી અનુભવો છો તમે?
ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. આ વર્ષોથી અમારી માગણી હતી, આજુબાજુના વિસ્તારના લોકોની પણ ખૂબ માગણી હતી કે આ રસ્તો પહોળો થાય. એ સમાચાર સાંભળીને ખૂબ ખુશીની લાગણી અનુભવું છું.
જ્યારે ગામ લોકોમાં ખુશીનો પાર નથી. અહીંયા સરપંચ શ્રી છે, એમની સાથે વાત કરીશું. સરપંચ, આજે કેવું ખુશી છે અને હજી પણ આગળ આવનારા સમયમાં કેવા કામો બાકી પડ્યા છે એના વિશે તમે શું કહેશો?
આજે શંકરભાઈ ચૌધરી ધારાસભ્ય જ્યારથી બન્યા થરાદ તાલુકાના, ત્યારથી થરાદ તાલુકાની અંદર ખૂબ વિકાસના કામો થયા છે અને અમારે વર્ષોની માગણી હતી તો એ પણ પૂરી કરી છે. અને મીડિયાના માધ્યમથી એટલું કહેવા માગું છું કે નહેરમાં પણ પાણી આવે એટલે આ બાજુની પબ્લિક ખૂબ ખુશી થાય એવી આનંદ અનુભવું છું. અને તમારું પણ મોઢું મીઠું કરાવી શકો છું, ગોળ ખવડાવી અને બીજાનું પણ મોઢું મીઠું કરાવો છો. આ રોડ થયો એ બદલ શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે ખુશીનો પાર નથી, તમે જોઈ શકો છો થાળીની અંદર જ્યારે આજે ગળ અને ધોણા વહેતી ગામ લોકો ખુશી મનાવી રહ્યા છે. જ્યારે હું પણ સરપંચશ્રીને
ગામનું સેન્ટર છે અને અહીંયા અવર જવર કરવા માટે સિંગલ રસ્તો હતો, તો ડબલ રસ્તાની અમારી બધા ખેડૂતોની, આ વિસ્તારના ગ્રામજનોની અને માગણી હતી. એ માગણીને લઈને અમારે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે રાહથી કરીને મોરથલ સુધી ડબલ રસ્તો અંદાજે 20થી વધારે કિલોમીટરનો રસ્તો બનાવવા માટે 32 કરોડ રૂપિયા મંજૂર કરાયા છે. એ બદલ અમે સર્વે ગ્રામજનો ખૂબ ખુશીની લાગણી અનુભવીએ છીએ અને અમારે આ સમાચાર સાંભળીને અમારા આનંદનો કોઈ પાર નથી. એને અમે શબ્દોની અંદર અમે એમના વખાણ કરીએ એટલા ઓછા છે.
જ્યારે રસ્તાની જો વાત હોય, જ્યારે પાણીની વાત હોય, જ્યારે આના બીજી કોઈ વસ્તુની જ્યારે શંકરભાઈ ચૌધરી સાહેબ પાસે ગામજનોની માંગ કરી,
જે જે ગામના વિકાસને લઈને જે કોઈ અમારે પ્રશ્નો હોય એ પ્રશ્નો શંકરભાઈ સાહેબની જે કાર્યાલય છે ત્યાં અમે વાત લઈને જઈએ છીએ તો અમારે કોઈ નિરાશ થઈને આવવું પડતું નથી. તમામ કામો સારી રીતે થાય છે અને જે વિસ્તારને અનુકૂળ તમામ કામો કરે છે.
જ્યારે અહીંયા આપણી સાથે છે શંકરભાઈ જે કામ કર્યું છે, તમે કેમ ખુશ છો કે નહીં? જ્યારે અહીંયા ઘણા બધા છે, અહીંયા પણ આપણી સાથે છે આગેવાન, આ શંકરભાઈ જે કામ કરી રહ્યા છે ત્યારે તમે ગ્રામજનો ખુશ છો કે નહીં?
હા, આખું ગામ ખુશ છે. આ વિસ્તારની લાગણી શંકરભાઈ તરફી છે અને સાહેબની લાગણી આ વિસ્તાર માટે છે. એ વર્ષો જૂના અમુક કામો હતા, રોડ, રસ્તા, પાણી, એ કામો કરવા શંકરભાઈએ ખૂબ જ તત્પરતા દાખવી છે. એ બદલ શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે ગામ લોકોની અંદર તમે જોઈ શકો, જ્યારે થરાદ તાલુકાના મોરથલ ગામ છે, અહીંના લોકો એટલી ખુશી વ્યક્ત કરી રહ્યા છે કે જ્યારે અહીંયા જ્યારે સિંગલ પટ્ટીમાંથી વર્ષો સુધી અનેક પ્રશ્નો હતા, જ્યારે મારા કહેવા પ્રમાણે 97 ગામની જ્યારે 20, 25, 30 વર્ષ થઈ ગયા છે, જ્યારે આ ગામડાનું નામ પણ લેવામાં નથી આવતો, પણ અનેક પાણીના પ્રશ્નો હોય કે રસ્તાના પ્રશ્નો હોય, અનેક પ્રશ્નો જ્યારે 97 ગામનું નામ લેવામાં આવે છે, જ્યારે શંકરભાઈ ચૌધરીને આ ગ્રામજનો ખુશીના અને આભાર વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, Hamir Suthar, Banaskantha.